નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યાર સુધી ટેકાના ભાવની નોંધણી બે લાખથી વધારે ખેડૂતો કરી ચૂક્યા છે. તો ચાલો જાણી લઈએ સમાચાર. ત્રણ સપ્ટેમ્બરના રોજ બપોરે બે કલાક સુધીમાં રાજ્યના બે લાખ અને સત્તર હજારથી વધુ ખેડૂતોએ નવ હજાર વીસી મારફત ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર નોંધણી કરી છે. પ્રથમ દિવસે જે પોર્ટલની અંદર એકદમ લોડ વધારવાથી, એ લોડ વધુ આવવાથી એ ક્રેશ થઈ ગયું હતું, જેના કારણે નોંધણી થઈ શકી નહોતી. તો આ નોંધણી છે એ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે. રાજ્યમાં કોઈપણ ખેડૂત નોંધણીમાં બાકી ન ન રહી જાય તે માટે જરૂર જણાય સમય મર્યાદા વધારવામાં આવશે. ખેડૂતોને નોંધણી માટે પૂરતો સમય આપવામાં આવશે તેવું કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલે કહ્યું છે. તો આ નોંધણી છે એ મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવની ખરીદી માટેની શરૂ થઈ ગઈ છે. તો આપ સમય મળે તેમ પંદર સપ્ટેમ્બર સુધી આપ જલ્દીથી એ કરાવી નાખજો. આ નોંધણી માટે આધાર કાર્ડની નકલ, સાત બાર અને આઠની અદ્યતન નકલ, ગામ નમૂના નંબર બારમાં પાક વાવણી અંગેની નોંધ ન થઈ હોય તો પાક વાવણી અંગેનો તલાટીના સહી સિક્કા સાથેનો દાખલો, બેંક ખાતા પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો કેન્સલ ચેકની તમારે જરૂર પડશે અને જે મોબાઈલ નંબર તમારો રેગ્યુલર હોય એ તમારે આપવાનો રહેશે, જેથી તમને તમામ પ્રકારના મેસેજ મળતા રહે. તો આ હતી માહિતી. Thank you, આભાર.